જય ઉમિયા, હર હર મહાદેવ. કેમ છો મારા વેલા? તમે જોઈ શકો છો, આજે આપણે આ રૂમમાં રોકાયા હતા, જ્યાં ડબલ બેડ ના બે પલંગ છે, બે પંખા. આજે એસી રૂમ મળ્યો નહોતો.
બે મહાભક્તો નાસ્તો કરી રહ્યા છે.
અને આજે આપણા લોકલાડીલા એવા કટપ્પા અને બાહુબલી જે સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરી રહ્યા છે. તમે જોજો, કાકડી, ગાજર, સફરજન અને જામફળ અને વિથ ચાટ મસાલા. અને આપણી બેગો તૈયાર થઈ ગઈ છે અને અહીંથી આપણે જવાના છીએ Kerala. અહીંથી લગભગ 11 કલાકનો રસ્તો છે અને 450 કિલોમીટર છે આજના. તો આજે કોઈ રસ્તાના વ્યૂ બતાવીશું. આજે કોઈ મંદિર નથી, તો સાંજે જો વહેલા પહોંચી જશું તો ત્યાંના કોઈ એવા પ્લેસ હશે તો બતાવીશું. તો સાથે જોડાયેલા રહેજો. મસ્ત મજાના નજારા, મસાલા. અહીં કેરળમાં સૌથી વધારે મસાલા થાય છે. ઇલાયચી, લવિંગ, મરી, એ બધા ગરમ મસાલા બધા અહીંયા જ થાય છે વધારે. અહીંયા કેરળમાં ખૂબ મોટી એવી ખેતી છે. જો હું તમને એના નજારા બતાવીશ અને કદાચ શક્ય હશે તો બધા મસાલા પણ બતાવીશ અને અહીંના જે ભાવ હશે એ ભાવ પણ તમને બતાવીશ.
ચાના બગીચા.
તો જોડાયેલા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં. હેલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ આદિયોગીથી એલેપ્પી Kerala અને ત્યાંથી જવાના છીએ શ્રી પદ્મનાભમ સ્વામી. અને આજે અમે તમને બતાવવાના છીએ ચાના બગીચા અને મસાલાના બગીચા. તો જોડાયેલા રહેજો. બોલો હર હર મહાદેવ. હેલો મિત્રો, આજે અમે આદિયોગીથી એલેપ્પી જઈ રહ્યા છે, જેના કિલોમીટર છે 240 અને જેને કાપતા લાગશે 4 કલાક. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો ઉપર સ્પીડ કેમેરા લાગેલા છે અને અહીં આપણે એવું સોફ્ટવેર લઈ લીધું છે કે જે સ્પીડ કેમેરા પણ ડિટેક્ટ કરીને બતાવે છે કે આગળ સ્પીડ કેમેરા છે.
600 meters, keep right.
Warning, speed camera, limit 70.
તમે જોઈ શકો છો, અહીં બતાવી રહ્યું છે 70ની સ્પીડ છે, એનાથી વધુ ચલાવી નથી શકતા.
After 300 meters, keep right.
આગળ કેમેરો લાગેલો છે.
Keep right.
તમે જોઈ શકો છો, આગળ બતાવે છે સ્પીડ કેમેરો છે અને સામે ઉપર કેમેરો આવી ગયો છે.
3 kilometers, keep right.
હાલો મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ Kerala માં અને Kerala માં એન્ટર થતાં જ તમે નજારો જોઈ શકો છો. આ છે આપણી રામપ્યારી અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ Munnar, જે એક હિલ સ્ટેશન છે. હેલો મિત્રો, આ છે કોફીનું ઝાડ અને તમે જોઈ શકો છો.
બસ જા.
અને અમે જઈ રહ્યા છીએ અહીંથી વિઝિટ કરવા. અહીં મસાલાની વિઝિટ છે, જે આપણે મેડમ આપણે ગાઈડ છે આજે.
ड्राई करके कैशू, बादाम, ड्राई फ्रूट और कुछ मिला के
તમે જોઈ શકો છો, આ અંજીરનું ઝાડ છે.
જા. આજે અંજીર.
इसमें से कैडबरी, बॉर्नविटा, हॉर्लिक्स सब कुछ तैयार कर।
હેલો મિત્રો, આ છે ચોકલેટનું ઝાડ, તે આપણે ચોકલેટ પાવડર બનાવવામાં આવે છે. આપણે એને કહીએ છીએ કોકો. તમે જોઈ શકો છો, ઉપર ગ્રીન કલરના લાગેલા છે.
હા, ઉકા એટલે જ જતા પાકે એટલે.
का अंदर जायफल बिरयानी गरम मसाले में डालते हैं ना।
હા, હજી વાર. આય તો ક્યાં લેતા મેરા.
યસ, આ છે જાયફળનું ઝાડ, તમે જોઈ શકો છો, મસ્ત. આની ઉપર નાના નાના જાયફળ લાગેલા છે. આ છે જાવિંદ્રી અને આની અંદર જે ફળ હોય છે એને જાયફળ કહેવામાં આવે છે અને અહીં એનું આ ઝાડ છે. આ છે જાયફળ નું ફળ અને આ એની અંદર નીકળે છે જાયફળ અને એ ફળની ઉપર આ જાવેંત્રી હોય છે, જે અહીં જોવા મળી રહી છે અમને અને અમે તમને બતાવીએ છીએ એનું ઝાડ. તમે જોઈ શકો છો, આ ફળ વળગ્યા છે.
लेडीज जेंट्स सबको।
कभी कभी जो हिंदी में सही बोलते हैं ना, ऐसा क्लासिफिकेशन के लिए भी यूज होता है। डाइजेशन प्रॉपर नहीं करे तो ना माउथ अल्सर, स्टमक अल्सर ऐसा होता है, उसके लिए भी यूज होता है। और पीछे देखिए वातम बोलते, वात मीन्स आर्थराइटिक, कोल्ली मीन्स किलर प्लांट।
ये
हाँ, ये वाला ये तो आर्थराइटिक किलर प्लांट, मतलब कोई भी तरह के संधिवात और आर्थराइटिक के लिए लगाने का चीज है। आर्थराइटिक बोला तो ना एक डिसीज नहीं होता है।
તમે જોઈ શકો છો, આપણે જાયફળ ખોલી રહ્યા છીએ અને અંદરથી જાયફળ અને જાવેંત્રી નીકળી છે સરસ મજાની. ઉપર જે છે એ જાવેંત્રી છે અને અંદર જાયફળ છે. મસ્ત મજાનું ફૂલ સાઈઝમાં જાયફળ છે.
जो गुजरात में मिलने वाला
આ છે લવિંગનું ઝાડ અને અત્યારે સિઝન નથી અને આના ઉપરથી હા, ડિસેમ્બરથી માર્ચ મહિના સુધીમાં એનું કલેક્શન કરવામાં આવે છે.
दिसंबर टू मार्च टेस्ट आया दांत दर्द के लिए
અને આ છે બધા ઇલાયચીના.
पत्ता यूज नहीं करता है
આ છે સરસ મજાની ઇલાયચી, તમે જોઈ શકો છો.
मेरा आपको समझा है। मेडिसिनल प्लांट्स बनाता हो तो किसी को ब्लीडिंग पाइल्स है तो बवासीर मालूम है, पाइल्स के लिए स्पाइसी स्पाइस लग रहे हैं ना, आगे आपको
ઓકે, હા, બાબા હા, ઓકે. આ છે કાળા મરીનું ઝાડ.
है ना, एक्चुअली बिल्कुल कच्चा है, अच्छा है, लेकिन कितना स्ट्रॉन्ग है देखिए, आपको उधर इतना स्ट्रॉन्ग नहीं मिलेगा ना, क्योंकि हमारे इधर हम लोग कोई पंचमुखी चार मुखी करके
એ જ.
हाँ,
आता है, लेकिन ये फल ओरिजिनल डुप्लीकेट पता नहीं है ना।
यस
एक कोइन देखो, उसके ऊपर रुद्राक्ष देखो, और एक कोइन जस्ट टच करेगा तो ये घूमेगा, ये मैग्नेटिक पावर है।
यस यस, मिल गया एक।
हाँ आइए, वो तो टूटा हुआ है, अपना हाथ में रखे तो।
हाँ, नहीं वो तो दिखाना तो पड़ेगा।
हाँ
તમે જોઈ શકો છો અહીંયા રુદ્રાક્ષ મળ્યું છે મને એક.
वो खूब है ना, टूटा हुआ है।
અરે કોઈ વાત.
Obstruction, white discharge, hormone variations, उससे जैसा सफेद बाल आता है, उसके लिए हम जस्ट स्काल्प में इसका तेल लगाए तो अभी है तो व्हाइट हेयर को कुछ नहीं कर सकता है, जो आने वाला नया बाल उसको काला करने के लिए।
ઓકે,
So we can stop premature grey. और इस
તમે જોઈ શકો છો કેટલી બધી ઇલાયચીના ઝાડ છે.
हाँ इधर।
અને આ બધું છે જાયફળ. આ બધું ઇલાયચી બાપુ.
આ છે મસ્ત મજાની એવી ઇલાયચી. તમે જોઈ શકો છો, આ નીચે મૂળમાં નહીં પણ નીચે થડની બાજુમાંથી જ ચાલુ થાય છે એનું ફૂલ. પહેલાં વ્હાઇટ કલરનું ફૂલ આવે છે અને પછી ફળ લાગે છે.
देखो खुशबू, ऐसे करके स्मेल देखिए, सारी मसाला की सुगंध है।
અલગ આખી.
अलग अलग नेचुरल गरम मसाला।
ગરમ મસાલા है અલગ.
है सर्पगंधा, सर्पंटीना, इसमें से एक आयुर्वेद औषधि तैयार करता है। किसी को हाई बीपी है तो बीपी और कोलेस्ट्रॉल के लिए, कोलेस्ट्रॉल के लिए हम अंदर से ले रहे हैं।
આ છે સર્પગંધા.
रिपीट नहीं आने के लिए एक नीम का दवा अंदर से लेने का, अंदर से दवा ले रहे तो अपना ब्लड प्यूरिफाई करके टॉक्सिन्स पूरा निकाल कर क्यूर हो जाएगा।
આ છે મરી.
हाँ, मरी देख लो फोटो।
મરી હજી અત્યારે ગ્રીન છે, પછી એની પ્રોસેસ થઈ અને પછી બ્લેક કલરમાં આવશે. હલો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ Munnar થી Thekkady. તો તમે એનો રસ્તો જોઈ શકો છો, સરસ મજાનું કામ ચાલી રહ્યું છે, જે નેક્સ્ટ ટાઈમમાં લોકોને તકલીફ ના પડે. અને આજની ડ્રાઇવિંગ સીટ ઉપર છે જે કે પટેલ, જે આજે આયુર્વેદિકમાં ખરીદી કરવા ગયા હતા સરસ મજાની, પણ
એમાં દવા પૈસા ભાડે પાછા પડ્યા.
1160 રૂપિયા વાઇટ થવાના હતા.
એમાં કાળા થઈ ગયા પૈસા ભાડે. 1108 ભાડે એટલે કાળો થઈ ગયો પાછો.
તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો નજારો છે અહીંનો. તમે જોઈ શકો છો કેટલી સરસ મસ્ત ગ્રીનરી, સ્પાઇસીસ, મસાલા. અને આપણું જીતુભાઈનું ડ્રાઇવિંગ બહુ ખતરનાક છે, વારે ઘડીએ કટ મારે છે.
Turn right.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો ધોધ છે સામે. હલો મિત્રો, તમે જોઈ શકો છો અમે Munnar અને Thekkady વચ્ચેના આવેલા જંગલમાં ફરી રહ્યા છીએ. સરસ મજાનો વ્યૂ અને ખતરનાક રસ્તો. આજુબાજુ બધા ઇલાયચી, મરી અને એના જ પેડ છે. જો શક્ય હશે તો અમે તમને નીચે ઉતરીને ફરીથી બતાવીશું. તમે જોઈ શકો છો આ કોફી છે, મિત્રો, તમે જોઈ શકો છો આની ઉપર સરસ મજાના એવા મરી છે અને એ હું તોડીને લાવ્યો છું. તમે જોઈ શકો છો આ મરી એ વેલા ઉપર થાય છે. કોઈ બી ઝાડ હોય છે તો એની ઉપર વેલો ચડે છે અને એની ઉપર બીજ આવે છે. પછી
એ બીજ સુકવવામાં આવે,
આ સૂકવવામાં આવે છે. આનામાંથી ગ્રીન ચીલી બી બને છે, એટલે કે ગ્રીન પાવડર બી બને છે, પછી વ્હાઈટ પાવડર પણ બને છે અને બ્લેક પાવડર પણ બને છે.
સૂકવીને.
અલગ અલગ પ્રોસેસ કરી અલગ અલગ પાવડર લેવામાં આવે છે. તમે જોઈ શકો છો બ્રધર, આ છે કોફીનું ઝાડ અને મારી હાઈટ કરતાં પણ નીચી છે, પણ તમે જોઈ શકો છો કેટલી બધી કોફીના બીજ છે એની ઉપર. તમે આગળ મરીનો પણ વેલો ફરીથી જોઈ શકો છો. અહીં અઢળક મસાલા છે. આ છે કોકો, જેમાંથી ચોકલેટ બનાવવામાં આવે છે અને સૌથી વધારે પૂરા વર્લ્ડમાં Kerala માં જ સૌથી વધારે થાય છે. અહીં એટલા બધા પાક છે કે એની ગણના જ ના થાય. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગાડી વોશ થઈ રહી છે સરસ મજાની. તમે જોઈ શકો આપણી રામપ્યારી આજે સ્નાન કરી રહી છે, શેમ્પુ વોશ. અને આપણે અત્યારે છીએ Munnar અને Thekkady ના જંગલમાં, જ્યાં તમે આજુબાજુ જોઈ શકો છો. હે, અહીં તમને સામે દેખાય છે કોફીનું ઝાડ છે. અહીં બધા મસાલા જ આવેલા છે ટોટલી. સરસ મજાનું લોકેશન છે. સરસ મજાની શેમ્પુ વોશ. હેલો મિત્રો, આપણી રામપ્યારી વોશ થઈને બહાર આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, આ એક રબરનું ઝાડ છે. આમાંથી રબર બનવા માટે જે દૂધનો ઉપયોગ થાય છે એ કલેક્ટ કરવામાં આવે છે આ રીતે. પણ અત્યારે અહીં વરસાદની સિઝન હોવાથી અત્યારે આની ખેતી બંધ છે. તમે જોઈ શકો છો, દરેક ઝાડ ઉપર પ્લાસ્ટિક અને એનું કટોરી લગાવવામાં આવેલી છે. આ રીતે દૂધ કલેક્શન કરવામાં આવે છે, પણ વરસાદના કારણે અત્યારે આ ખેતી બંધ છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે જંગલનો નજારો, સરસ મજાનો.
મંદિરમાં લઈ જા.
એક મિનિટ. તમે જોઈ શકો છો, આ આજુબાજુમાં ઇલાયચીના ઝાડ છે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આજે બાપુ કટપ્પા અને બાહુબલી બંને એલિફન્ટ રાઈડ કરવાના છે, જે એલિફન્ટ રાઈડ કરવા માટે આતુર છે અને એ પણ ઇલાયચીના જંગલમાં. તમે જોઈ શકો છો, એમની માટે હાથી તૈયાર થઈને રેડી છે. બસ થોડી વારમાં એમની મુસાફરી ચાલુ થશે. તમે જોઈ શકો છો.
നിനക്കെല്ലാം പ്രായമുണ്ടോ?
તમે જોઈ શકો છો, આપણા બંને સભ્યો હાથી પર બેસી અને જઈ રહ્યા છે.
51 വയസ്സായി. ആർക്ക്? അതെന്നാ പ്രായം തന്നെ? അല്ല, നിനക്ക് 51 ആയില്ല, അതിന് 51 ആയിട്ടില്ല. എത്ര വയസ്സുണ്ട് നിനക്ക്? 51 ആയിട്ടില്ലെന്നല്ലേ പറഞ്ഞുള്ളൂ. അല്ല, അതിന് എത്ര വയസ്സുണ്ടോ പറഞ്ഞിട്ട്? എനിക്ക് 29 വയസ്സുള്ളൂ. നല്ല ഭാഷ, കുഴപ്പമില്ല. നല്ലതാണോ?
બાપુ, આ બાજુ.
ചോദിച്ചു നോക്കാം.
સરસ મજાની રાઈડ થઈ રહી છે એલિફન્ટ.
പേര് നോക്കി.
તમે જોઈ શકો છો, બીજો હાથી આવી ગયો છે.
അവനാ സ്വാമി.
અહીં ટોટલ 6 હાથી છે.
ഭാઈ.
હેલો મિત્રો, આપણા લોકલાડી લેવા કટપ્પા અને બાહુબલી આવી રહ્યા છે, જે હાથીની સવારી કરીને. મજા મજા આવી કે નહીં? હા,
કોફીના ઝાડ, ઇલાયચીના ઝાડ.
બોલો હર હર મહાદેવ.
બધા સાઈડમાં આવી ગયા. હા, ઓકે, કમ્પ્લીટ આવીને ઉભા રહ્યા લેવલમાં.
તમે જોઈ શકો છો બંને જણા મસ્ત ફોટોગ્રાફી કરાવી રહ્યા છે. હા હા હા, શું નજારો છે આ તો દાડો.
બરોબર જાણી
તમે જોઈ શકો છો હાથી મસ્ત આશીર્વાદ આપે છે. હવે બાપુનો વારો છે. જય ગજાનન મહારાજ. તો અમે અહીંની ફેમસ ચોકલેટ લઈ લીધી છે 250 ગ્રામ. ને તમે જોઈ શકો છો આપણા નાગેશ્વર jyotirlinga, સોમનાથ jyotirlinga, ત્ર્યંબકેશ્વર, કૃષ્ણેશ્વર અને ભીમાશંકર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે પછીનું આવશે રામેશ્વર, જે અમે અહીંયાથી 2 દિવસ પછી પહોંચવાના છીએ. તો અમે તમને એના પણ દર્શન કરાવીશું. તો બોલો હર હર મહાદેવ. હેલો મિત્રો, તમે જોઈ શકો છો અમે હવે Thekkady થી પદ્મનાભન સ્વામી જવા માટે રવાના થઈ ગયા છીએ અને રસ્તામાં Thekkady ના તમે બગીચા જોઈ શકો છો. આ છે આપણી રામપ્યારી. તમે જોઈ શકો મસ્ત મજાના બગીચા છે ચાના.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
હેલો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના ચાના પહાડ છે અને ગ્રીનરી પણ એટલી બધી છે. તમે જોઈ શકો કેટલા સુંદર લાગે છે. આ દરેક પહાડ ચાના જ છે. તમે જોઈ શકો છો સરસ મજાનું કટિંગ કરેલું છે અત્યારે. અને આપણે હવે જઈ રહ્યા છે શ્રી પદ્મનાભન સ્વામી ટેમ્પલ, જે પહોંચતા સાંજે 10થી 11 વાગી જશે. જેથી અમે તમને એના સવારે દર્શન કરાવીશું નેક્સ્ટ બ્લોકમાં. તો આપણી સાથે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ, લાઈક અને શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો તમે જોઈ શકો છો આપણા બંને મિત્રો ચા વેણી રહ્યા છે. આ છે ચાનો બગીચો. તમે જોઈ શકો છો કેટલી સરસ ચા છે. અહીંનું કટિંગ થઈ ગયું છે એટલે તમને પાંદડી ઓછી દેખાતી હશે, કેમ કે અમને બગીચામાં પરમિશન અહીં જ મળી છે. જ્યાં અહીં તમે જોઈ શકો છો કટિંગ થઈ ગયું છે. કેવો બગીચો છે? બગીચો કેવો છે જીતુભાઈ?
સારો છે મારી બગીચો આપણે બનાવો છે.
ચલો તારે હવે નેક્સ્ટ
હવે આપણે તો લઈ લઈએ 4-5 10 વીઘા.
લેવું હે?
હા.
હા, રડો તારે પછી પૈસા લઈને આવો બે ત્રણ ખોખા.